કોડીનાર ખાતે લઘુમતી મોરચાના મંત્રી તેમજ શિયા વકફ બોર્ડના પ્રેસિડેન્ટ રિયાઝભાઈ નકવી દ્વારા આરએનજે ટ્રસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું. આ ટ્રસ્ટનો મુખ્ય હેતુ ગરીબ મુસ્લિમ પરિવારો તેમજ યતીમ લોકોને મદદરૂપ થવું, જેમાં એજ્યુકેશન, દવાઓ, બેરોજગાર માટે લોકો માટે વેપારકીય મદદ તેમજ જરૂરિયાતમંદ વિધવા બહેનો માટે મકાન તેમજ અન્ય સેવાઓ પૂરી પાડવામાં આવશે. આ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકે લતાફત હુસેનની પ્રમુખ તરીકે તેમજ જુમા ઇબ્રાહીમભાઈની ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ ટ્રસ્ટની તમામ દેખરેખ નવાજભાઈ જુમાભાઈના નેતૃત્વમાં રહેશે. Reporter Irfan Malek, ORIQA NEWS, Kodinar.
R N J trust અમોએ ગરીબોને મદદ હેતુ બનાવેલ અને આ ટ્રસ્ટમાં દવાથી લઈ અને એજ્યુકેશન સામેલ છે. ગુજરાત રાજ્યના તમામ મુસ્લિમો આ ટ્રસ્ટનો લાભ લઈ શકે છે. આ ટ્રસ્ટમાં કોઈ પણ જાતનું ફંડિંગ લેવામાં આવતું નથી. આ ટ્રસ્ટ અમારા પોતાનું છે. આ ટ્રસ્ટમાં અમે પોતે જ કામગીરી કરીએ છીએ અને અમે પોતે જ આ ટ્રસ્ટને ચલાવનાર છીએ.